ગુજરાતની સૌથી મોટી ગ્રામ પંચાયતનો નિર્ણય. દિયોદર શહેર 1 ઓક્ટોબરથી પ્લાસ્ટિક મુક્ત બનશે, સ્વચ્છતાનો સંદેશ. શહેરને સ્વચ્છ બનાવવા વેપારીઓનો સંકલ્પ. ગુજરાતની સૌથી મોટી ગણાતી દિયોદર ગ્રામ પંચાયત દ્વારા શહેરને સ્વચ્છતાનો સંદેશ આપવા માટે 1 ઓક્ટોબરથી પ્લાસ્ટિક મુક્ત બનાવવાનો નિર્ણય લેવાયો છે. દિયોદર ગ્રામ પંચાયત કચેરી ખાતે દિયોદર રાજવી ગિરિરાજસિંહ વાઘેલા તથા તલાટીકમ મંત્રી પ્રેમજીભાઈ ચૌધરી, ભલજીભાઈ રાજપૂત અને પીઆઈ કેએચ બિહોલાની ઉપસ્થિતિમાં દિયોદર શહેરના વેપારી અને નગરજનો વચ્ચે એક ગ્રામ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ટ્રાફિકને લગતા પ્રશ્ન તથા દિયોદર શહેરને વધુ સ્વસ્થ બનાવવા માટે દિયોદર ગ્રામ પંચાયત દ્વારા વેપારીઓના સંકલ્પથી 1 ઓક્ટોબરથી પ્લાસ્ટિક મુક્ત બનાવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. સમગ્ર બનાસકાંઠા જિલ્લામાંથી પહેલી વખત દિયોદર શહેર પ્લાસ્ટિક મુક્ત બનશે. પ્લાસ્ટિક મુક્ત માટે દિયોદર શહેરના વેપારીઓએ સંકલ્પ લીધો હતો. આ બાબતે રાજવી ગિરિરાજસિંહ વાઘેલાએ જણાવેલ કે દિયોદર શહેરમાં ટ્રાફિક નિયંત્રણમાં મોટો ફાયદો થાય તેની ચર્ચા કરાઈ છે. આજે ગ્રામ સભાનું આયોજન થયું હતું. ખૂબ પ્લાસ્ટિક નિયંત્રણ વધી ગયું છે, જેમાં આગામી 30 તારીખ સુધી દરેક વેપારીઓએ પ્લાસ્ટિકનો નિકાલ કરી દેવાનો રહે છે. પહેલી તારીખથી પ્લાસ્ટિક પર અંકુશ અને પ્રતિબંધ લાવવામાં આવશે. દિયોદરને એક સ્વસ્થ અને સુંદર શહેર બને તેવા પ્રયત્ન પૂરા પ્રયાસ થશે.
ટ્રાફિક મુક્ત કરવાનો પ્રયાસ પંચાયત દ્વારા હાથ ધરવામાં આવ્યો. પોલીસ પ્રશાસનના સાથ સહકારથી ટ્રાફિક નિયંત્રણમાં ખાસો એવો લોકોને ફાયદો થાય એવી વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. આજે ગ્રામસભાનું આયોજન રાખવામાં આવ્યું હતું. ગ્રામસભામાં તમામ પંચાયતની ટીમ, ગામના આગેવાનો, યુવા સાથીઓ, પત્રકાર મિત્રો અને વેપારીગણને આમંત્રિત કરાયા હતા. ખૂબ પ્લાસ્ટિકનો વપરાશ ગામમાં વધી ગયો છે, કેમ કે ગામનું સેન્ટર મોટું છે એટલે પ્લાસ્ટિક નિયંત્રણ કરવું ખૂબ અગત્યનું હતું. તો પહેલી તારીખ સુધી, મતલબ આપ સમજો 30 તારીખ સુધી પંચાયત દ્વારા કહેવડાવવામાં આવ્યું છે કે જેટલો પ્લાસ્ટિક હોય એનો નિકાલ કરી દે. પહેલી તારીખથી પ્લાસ્ટિક ઉપર અંકુશ લાવવા માટે પ્રયત્નો ગ્રામ પંચાયત દ્વારા હાથ ધરવામાં આવશે. એ લોકોને સમજાવટથી પંચાયતની ટીમ, પંચાયતના સભ્યો, પંચાયતના કર્મચારીઓ દુકાન દુકાને જઈ અને પ્લાસ્ટિક વપરાશ જેટલો બને એટલો ગામમાં ઓછો થાય એનો પ્રયત્ન હાથ ધરવામાં આવવાનો છે અને દિયોદરને એક સ્વચ્છ અને સુંદર દિયોદર બને એની માટે પ્રયાસો ચાલુ કર્યા છે. ખૂબ સુંદર મજાનું તળાવ મંજૂર કરવામાં અમે લોકો સફળ થયા છીએ. 43 લાખ રૂપિયા મંજૂર થયા છે. તળાવનું કામ બી ટૂંક સમયમાં ટેન્ડરિંગ થશે. મુખ્ય રસ્તો શાળા નંબર 10થી રેલવે સ્ટેશન સુધીનો મંજૂર કરવા માટે માંગણી કરી છે.
સરકારમાં બી એનો કાગળ આપી દેવામાં આવ્યો છે, દરખાસ્ત મૂકી દીધી છે. ગઈકાલે સાંસદ સભ્યશ્રી બી દિયોદરની મુલાકાતે હતા, એમને બી અમે પંચાયત દ્વારા કાગળ આપ્યો છે અને જલ્દીથી મુખ્ય રસ્તો બી બને એની માટે પ્રયાસો ચાલુ છે. દિયોદર ગ્રામ પંચાયત હંમેશા લોકોની સુખ સુખાકારી માટે પ્રયત્નો કરે છે. પત્રકાર મિત્રો બી આજે ઉપસ્થિત રહ્યા અને તમામ આગેવાનો બી ઉપસ્થિત રહ્યા અને ખૂબ સરસ મજાની એક ઉમંગભર્યા વાતાવરણમાં મિટિંગ યોજાઈ. જીઈબી બોર્ડ, બીજા અધિકારી લાગતા વળગતા હોય એ બી આજે ઉપસ્થિત રહ્યા અને સર્વેએ મન ખુલીને ગામના હિતની ચર્ચાઓ કરી.